નમસ્કાર, janfariyad news, મીનાક્ષી રાવલ. વાત કરીએ આજે અભિમાનની. વાત કરીએ આજે અભિમાનની. મત કર માયાનું અભિમાન, મત કર કાયાનું અભિમાન. મત કર માયાનું અભિમાન, મત કર કાયાનું અભિમાન. કાયા બની છે કાચી, એક દિન જવાની છે સાચી. કાયા બની છે કાચી, એક દિન જવાની છે સાચી. અભિમાની આદમી ક્યારેય જિજ્ઞાસાની વૃત્તિવાળો હોતો નથી. એ તો પોતાની જાતને સંપૂર્ણ માનતો હોય છે. સળગતા અગ્નિમાં ઘી રેડવાથી તે ઓલવાતો નથી, પણ વધારે સળગે છે. એમ અભિમાનની આગ અભિમાનથી નહીં, પણ પ્રેમથી ઓલવવી પડે છે. વિનય વિવેકથી એનો ઉપચાર કરાય. માણસના મનમાં જ્યારે અભિમાનનું ભૂત સવાર થાય પછી એનો આચાર વિચાર પણ બગડી જાય છે. એ બીજાઓને કાંટાની જેમ ખૂંચતો હોય છે. મિત્રો, વિનોબા ભાવે અભિમાનના જુદા જુદા પ્રકાર બતાવ્યા છે. સત્તાનું અભિમાન, સંપત્તિનું અભિમાન, બળનું અભિમાન, રૂપનું અભિમાન, કુળનું અભિમાન અને વિદ્વતાનું અભિમાન, અનુભવનું અભિમાન, કર્તવ્યનું અભિમાન, ચારિત્રનું અભિમાન, એ અભિમાનના 9 પ્રકાર છે. પણ મને સહેજ પણ અભિમાન નથી એવું કહેવા જેવું બીજું ભયાનક અભિમાન કોઈ નથી. માણસના દંભ જેવું બીજું કયું અભિમાન હોઈ શકે? જેનામાં ભારોભાર અભાવ છે, અણસમજ છે, એ જ અભિમાન કરતો હોય છે. પ્રાકૃતના સૂત્રકુત્રાંગમાં કહ્યું છે કે અજ્ઞાની માણસ જ અભિમાન હોય છે. મારામાં કંઈક ખૂટે છે એ બીજાની દ્રષ્ટિમાં ન આવે એની ચિંતા એને અહંકારી બનાવે છે. પણ એને ખબર નથી કે શતપથ બ્રાહ્મણમાં કહેવાયું છે કે પરાભવસ્ય હૈતન્યમુસ યદિતા માનઃ, અર્થાત અતિ અભિમાન એ પરાજયનું દ્વાર છે. અતિશય અભિમાન એ પરાજયનું દ્વાર છે. અભિમાનમાં તો મિત્રો કેટલાય ગાયબ થઈ ગયા. કેટલાક નિમ્ન સ્તરના લોકો થોડીક સંપત્તિ, ધન દોલત મળે કે ગર્વથી ફૂલવા માંડે છે. ભાદરવાના ભીંડાની જેમ જ એમને અહમ આવી જતો હોય છે કે જાણે આ જગતમાં મારા જેવું તો કોઈ છે જ નહીં. અરે ભાઈ, તું કિસ ખેત કી મૂલી હૈ, તું કિસ ખેત કી મૂલી હૈ. મૂછો ઉપર લીંબુ ઠેરવનારા પણ ચાલ્યા ગયા. મિત્રો, મનુષ્ય જેટલો નાનો તેટલો તેનો અહંકાર મોટો, કારણ કે એના એના અહમ દ્વાર જ ખાલી જગ્યા પૂરવાની છે. દીવો તમે સળગાવ્યો છે એ વાત તો બરોબર છે. દીવો તમે સળગાવ્યો છે એ વાત તો બરોબર છે, પણ તેથી એમ ન માનશો કે તેની જ્યોત પર તમે આંગળી ધરી દેશો તો કશું થવાનું નથી. એવી ખોટી સમજથી આંગળી ધરશો તો દાઝી જશો. ગર્વ એ વિનાશનું મૂળ છે. ગર્વ એ વિનાશનું મૂળ છે. શેઠ કે અધિકારીને તમે ઊંચી પદવી પર લઈ જવામાં સહાય કરી હોય તેથી કંઈ તમે એમની સાથે વિવેક કે મર્યાદા તજી ન શકો. માણસનો સ્વભાવ એવો છે કે ચપટી કુલેર મળી જાય ને તોય મિત્રો ફૂલાઈ જાય છે. અભિમાનથી માણસ ફૂલાઈ જાય છે. તુલસીદાસે તો કહ્યું છે કે સંસારમાં એવો કોઈ મનુષ્ય પેદા થયો નથી. સંત તુલસીદાસે કહ્યું છે કે સંસારમાં એવો કોઈ મનુષ્ય પેદા થયો નથી કે જેને સંપત્તિ કે ઉચ્ચ પદ મેળવીને મદ ન આવ્યો હોય, કારણ કે માણસ તો આખરે માણસ જ છે. ગુરુ નાનકે પણ કહ્યું છે કે આત્માને લાગેલો અભિમાનનો ડાઘ જતો નથી ત્યાં સુધી આત્મા પરમપદ પામતો નથી. અભિમાનનો ત્યાગ એ સતનામને ઓળખવાનું પહેલું પગથિયું છે. સતનામને ઓળખવાનું. અભિમાન જેવો બીજો કોઈ દુર્ગુણ નથી જે માણસને નીચો પાડે છે. હું કવિ છું, લેખક છું, વક્તા છું, મહાન છું, આ ક્ષુલ્લક વિચારો એવું અભિમાન એ એનું પતન નોતરે છે. હું માનવી માનવ થાવ, હું માનવી માનવ થાવ તોય ઘણું છે. હું માનવી માનવ થાવ તોય ઘણું છે. અભિમાની આદમી પોતાની મર્યાદાઓને, અભિમાની આદમી પોતાની જે મર્યાદા છે ને એને ભૂલી જાય છે અને પોતાની જે મર્યાદાઓ છે એને તુચ્છ સમજે છે. પોતે જ જાણે પૂર્ણ સાચો છે એવો ફાંકો રાખતો હોય છે, એવા વહેમમાં ફરતો હોય છે. જેનામાં અભિમાન છે એ કોઈ પણ પરિસ્થિતિ સાથે સમાધાન કરી શકતો નથી, કારણ કે એ અભિમાનના મૂડમાં હોય છે અને અભિમાનમાં ડૂબતો જાય છે. એટલે તો એક કવિએ કહ્યું છે કે અભિમાન, અદેખાઈ અને લોભ એ ત્રણેય એવા તણખા છે કે જેમણે માણસના હૈયામાં આગ ચાંપી છે. માણસના હૈયામાં આગ ચાંપી છે. આપણા આદિકવિ નરસિંહ મહેતાએ પણ કહ્યું છે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. અભિમાનનું વિસર્જન કરવાનો ઉપાય દમન નથી, સંઘર્ષ નથી, પણ એની તમામ અભિવ્યક્તિઓ અને એના તમામ માર્ગોનું સૂક્ષ્મતમ અવલોકન અને બોધ છે. મનના જે સ્તર ઉપર અહંકારનો સાક્ષાત્કાર થઈ જાય છે એ જ સ્તર ઉપર અહંકાર પોતાનો આવાસ છોડી દે છે. જેમ જેમ પહેરગીર સજાગ હોય તો ચોર ઘરમાં પ્રવેશી શકતો નથી, એવી જ રીતે આપણે જો હંમેશા જાગૃત અને સચેત રહીએ તો અહંકાર ક્રમશઃ શૂન્ય થવા લાગે છે. અને જ્યાં અહંકાર શૂન્ય થઈ જાય છે મિત્રો, ત્યાં જ આત્મા પોતાની પૂર્ણતામાં પ્રગટ થાય છે. એવી જ રીતે રામકૃષ્ણ પરમહંસે પણ કહ્યું છે, હું કોણ, હું કોણ એવો વિચાર કરતા એમાંથી હું જેવી કોઈ વસ્તુ મળતી નથી, બાકી જે રહે છે તે જ ચૈતન્ય. આવું હું પણ જાય ત્યારે જ ભગવાન દર્શન દે છે. આવું હું પણ જાય, હું પણ જાય, પોતાના પણ જાય ત્યારે જ ભગવાન દર્શન દે છે. આભાર મિત્રો. મીનાક્ષી રાવલ, ગાંધી.